આપ જોઈ રહ્યા છો Spark Today News. Milan Party Plot, New VIP Road ખાતે જ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara શહેર ડીસીપી ઝોન 4ના પન્નાબેન મોમાયાની અધ્યક્ષતામાં જ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અનેક લાભાર્થીઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા.
બહાર ન નીકળી શકો એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય અને આપણે આના પર ઘણો બધો કંટ્રોલ અને અંકુશ લાવી શક્યા છીએ. ત્યારે એટલી બધી સમસ્યાઓ હતી, એટલા પ્રશ્નો હતા, એમની પાસેથી આ માર્ગદર્શક માહિતી મળી રહે એ જ આ એક કાર્યક્રમનો હેતુ છે. અને મને આનંદની વાત છે.
સરકારશ્રી દ્વારા ગેરકાયદેસર રીતે જે લોકો વ્યાજ વસૂલ કરે છે અને શોષણ કરે છે એની એક ઝુંબેશ ચલાવવામાં આવી રહેલી છે. જે ઝુંબેશ અંતર્ગત Vadodara શહેરના દરેક ઝોનમાં એક એક માર્ગદર્શન કેમ્પ અને લોન મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. જે અનુસંધાને આજે ઝોન 4 સમાવિષ્ટ 7 પોલીસ સ્ટેશન છે એનો એક લોન મેળો અને માર્ગદર્શન કેમ્પનું આયોજન અહીંયા હરણી ખાતે કરવામાં આવેલું. અને આજે આ મેળામાં લગભગ 17 જેટલા વ્યક્તિઓને 50 લાખ જેટલી લોનના ચેકો વિતરણ કરવામાં આવેલા છે. લોકોને બેંકમાંથી લોન કેવી રીતે લેવી અને કઈ રીતે એની ફોર્મ ભરવું અને ક્યાં રજૂઆત કરવી એનું પણ માર્ગદર્શન આપવામાં આવેલું. ખોટી રીતે જે લોકો વ્યાજ વસૂલ કરતા હોય અથવા તો કોઈ અરજદારને અથવા કોઈ વ્યક્તિને કોઈ વ્યાજખોરનો ત્રાસ હોય તો એની પણ રજૂઆત કરવા માટે આ લોન મેળામાં અનુરોધ કરવામાં આવેલો. જે અનુસંધાને આજે કોઈ રજૂઆત મળેલ નથી, પરંતુ ઘણા બધા લોકોએ લોન મેળાનું માર્ગદર્શન લીધેલું છે અને ભવિષ્યમાં એ લોકો લોન મેળવશે. અને જે લોકોના આજે ચેકના વિતરણ કરવામાં આવેલા છે તે લોકો પોતાનો ધંધો અને વ્યવસાયમાં આ ચેકનો ઉપયોગ કરી અને આગળ પોતાનું કારકિર્દી બનાવશે. એમ આજે આ ઝોન 4ના લોન મેળામાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રી અને તેમજ અલગ અલગ બેંકના પ્રતિનિધિઓ હાજર રહેલા હતા.